હાલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આ બ્લોગિંગની શરૂઆત આપણે થાય છે 6:30 વાગ્યાની. અત્યારે અમે લોકો ક્યાંક ફરવા જઈ રહ્યા છે, તો હું તમને બતાવીશ કે અમે લોકો ક્યાં ફરવા જઈ રહ્યા છે, પણ એ તમારા માટે સરપ્રાઈઝ છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અમે લોકો આવ્યા છે, મારી બેનપણી રાજુ છે, ભાભી છે, એમના ઘરવાળા છે, બધા અમે આવ્યા છે. જોઈએ, બધા એમ કહે કે ટિકિટ બંધ થઈ ગઈ છે. જો થશે ખુલ્લું તો હું તમને બતાવીશ આગળ. તમે જોઈ શકો છો અટલ સરોવર જોવા હાટુ આ પબ્લિક, આજે રાજકોટની પબ્લિક તો ગાંડી થઈ છે હો. આમ તમે જો ગેટ બાર
ખૂણામાં
તમે જોઈ શકો છો પબ્લિક જુઓ, આમ કચરાની જેમ પબ્લિક છે. આખું રાજકોટ આજે તો અટલ સરોવર જો આવી ગયું છે. ટિકિટ બારી આ બાજુ પણ છે, આ બાજુ જવાનું. તો ચાલો હવે ટિકિટ લેવા જાશું. આમ જુઓ, પોલીસવાળા આવી ગયા છે અને આજે તો રવિવાર ને એટલે પબ્લિક એવડી છે ઓ, ગાંડી પબ્લિક રાજકોટની. હાલો, ટિકિટ લેવામાં લાઈનમાં ઊભા રહી ગયા છે. આગળ પોલીસવાળા જવા દેતા નથી. ફટાફટ ટિકિટ લઈ લઈએ, કેમ કે અહીંયા તો છે ને ગમે એ ચોરાઈ જાય એવું કામકાજ છે. આપણે ટિકિટ લઈ લીધી છે. હવે અંદર આપણે જાશું, અટલ સરોવર જોવા માટે જાશું. ને આજે રવિવાર છે એટલે રાજકોટ તો રંગીલો રાજકોટ કહેવાય હો ભાઈ, એમાં કાંઈ કહેવાય નહીં. તો ચાલો, અમારે એવું થયું, પોપટ થઈ ગયો. મેં ટિકિટ લીધી, નરેન્દ્રભાઈએ ટિકિટ લીધી, બે ટિકિટ લેવાઈ ગઈ તો અમારે ટિકિટ આપી દીધી. 30-30 રૂપિયાવાળી ટિકિટ હતી, એન્ટર ટિકિટ. એ અમે લોકોએ પાછી રિટર્ન કરી દીધી, બીજા કોકને જોઈતી હોય એને. બાકી તો આપણે ટિકિટ નરેન્દ્રભાઈ લઈ લીધી. હવે આપણે અંદર એન્ટર થઈ ગયા. તો એન્ટર થતાં તમને સરસ મજાના ફુવારા જોવા મળશે પાણીના. આમ જુઓ તમે, સરસ મજાના દેખાય છે ફુવારા, જોઈ શકો છો તમે, જ્યાં તમે સેલ્ફી લઈ શકો છો. તો આમ જુઓ, રાજકોટવાળા કાંઈ બાકી રાખે સેલ્ફી લેવામાં? તો ઊભા જ રહી જાય, ગમે ત્યાં હોય સેલ્ફી લેતા જ હોય, બરોબર, નાનાથી માંડીને મોટા. અને આમ તમે જોઈ શકો છો, સરસ મજાનું હો અટલ સરોવર એટલે કાંઈ ઘટે? આમ તમે જુઓ, નવું નજરાણું અટલ સરોવર. પહેલી વાર હો ભાઈ રાજકોટમાં આવો નજારો આપણે જોઈ શકીએ, જોઈએ છીએ અમે લોકો બી. આમ તમે જુઓ, સરસ મજાનું છે ને બાકી લાઇટિંગ અને ઓહો, રંગીલું રાજકોટ, આમાં કંઈ કહેવું પડે? અહીંયા છે સરસ મજાનો, એ તમે જોઈ શકો છો ફુવારાઓ છે. અને આમ તમે જુઓ, સરસ મજાનો તિરંગો લહેરાવ્યો છે. તો સરસ મજાના બધા સેલ્ફી લઈ રહ્યા છે. તો ચાલો આપણે હવે સેલ્ફી બેલ્ફી લઈ લઈએ. તો અહીંયા રંગીલું રાજકોટ લખેલું છે. અહીંયા તો તમે બધા માણસો સેલ્ફી લઈ રહ્યા છે. આમાં કાંઈ કહેવું ન પડે રાજકોટવાળાને સેલ્ફી લેવામાં તો અરે ગમે ત્યાં હોય ઊભા રહી જાય ને સેલ્ફીમાં તો શોખીન છે રાજકોટ. આમ તો જુઓ, બધા કેમેરા ઊંચા કરી કરીને બધા સેલ્ફી લઈ રહ્યા છે. આમ તમે જુઓ, આ પબ્લિક બધું રાજકોટનું તો આજે બધું અહીંયા જ આવ્યું હોય. તો અમારા રાજુએ સેલ્ફી લેવા ઊભા રહી ગયા, નમૂનીએ. તે આપણે એવું કંઈ બાકી રાખે? મેં કીધું લાવો આપણે લઈ લઈએ સેલ્ફી. તો અમે સેલ્ફી લેવા ઊભા રહી ગયા છે. આમ જો, હું તમને દેખાતી નથી પણ થોડીક આગી છું. ત્યાંથી પબ્લિક આટા મારે છે. હવે સેલ્ફી લેવાઈ ગઈ, હવે આપણે અટલ સરોવર જોવા જશું. તો ચાલો હું તમને નજીકથી બતાવું અટલ સરોવર. આમ જુઓ તમે, અંધારું પડે છે તો એ પબ્લિક સરોવર જોઈએ હો. આમ કાંઈ કહેવું ન પડે રાજકોટવાળાને. આમ તમે જુઓ, બધે બાજુ મેળાની જેમ માહોલ છે ને બાકી. તો અમે લોકો અટલ સરોવર જોવા આવી ગયા. તો આ તમને પાણી બતાવું. આમ તમે જુઓ, સરસ મજાનું પાણી દેખાઈ રહ્યું છે. પણ થોડુંક અંધારું પડી ગયું એટલે તમને ઓછું દેખાશે પાણી તો, કેમ કે લાઇટિંગ છે પણ ઓછી છે એટલા માટે. તો અટલ સરોવર બાકી બનાવ્યો હો ભાઈ, બાકી મોદીજીએ એક નંબર અટલ સરોવર બનાવ્યું છે. તો હાલો આપણે હવે મોજ લઈએ આગળ. હવે કઈ બાજુ જવાય છે, લાઇટિંગ શો તો જોવાનો છે આગળ. તો ચાલો જોઈએ આગળ. આમ તમે જુઓ, ઓહો, કંઈક કહેવું પડે, કાંઈ ન ઘટે હો. ઓહો, નાના છોકરાઓ માટે સેલ્ફી લેવાનું ગાર્ડન આવી ગયો. માછલી બાછલી, આમ તમે જુઓ, બતક બતક ને આ હા હા, મોજ પડી જાય હો સેલ્ફી લેવાવાળાને. પણ મને લાગતું નથી આ તો ઝાઝો ટાઈમ હાલે, ટૂંક સમયમાં તોડી નાખશે, કેમ કે હરીજ માણસો એટલા કરે છે કે વાત પૂછોમાં. આપણે સેલ્ફી બેલ્ફી લઈને હવે આગળ જાશું. તો આમ તમે જુઓ, બગીચે બગીચે આમ બધે ઠેર ઠેર બેઠા હે, સેલ્ફી લઈએ હે. આ જોઈ પબ્લિક જુઓ તમે આમ, વાહ, લાઇટિંગનું તો આમ વાત પૂછોમાં એવું સરસ મજાનું છે. તો ચાલો આગળ જાશું, હવે આગળનો નજારો માણશું. ઓહો, અહીંયા અમારા રાજુ, નરેન્દ્રભાઈ, નમૂન બધા સેલ્ફી લઈ રહ્યા છે. તો હું એમને એક ફોનમાંથી સેલ્ફી લેવા. અમારે નમુ તો થાકી જાય, ભૂખ વધારે લાગી જાય એને, ઘડીએ વળીએ ગમે ત્યાં છે ને અહીંયા ભૂખ લાગી જાય. ઓહો, નાના છોકરાનું ગાર્ડન આવી ગયું. એવું નથી કે મોટા માટે છે, નાના છોકરાઓ માટે પણ છે. તો ચાલો આપણે નાના છોકરાના ગાર્ડનમાં જાશું હવે. અહીંયા તો રાજકોટમાં નાના છોકરા કોણ ને મોટા કોણ ને બધા એક સરખા હો. એવું ન હોય કે નાના છોકરાને એકનો જ ગાર્ડન હોય, એમાં મોટાએ હિંચકામાં બેસી જાય, નાનાએ બેસી જાય. તો અમે લોકો નાના છોકરાના ગાર્ડનમાં જઈએ. તો ચાલો હું તમને બતાવું, નાના છોકરાના ગાર્ડનમાં નાના છોકરા જ બેઠા છે કે મોટા એ બેઠા છે. આમ તમે જુઓ, શું વાત છે હ, સરસ મજાનું છે. પણ મને લાગતું નથી આ વરસ દિવસ ચાલે. હા, ચાલે તો સારું, આપણે પાછા આવશું તો અહીંયા જુઓ. હા હા, આ તો પહેલી વાર હો, બાકી આવું તો પહેલી વાર જોવા મળ્યું એ અટલ સરોવરમાં. હા હા, મજા આવી જાય હો.
અને હિંચકા એવા છે કે જ્યાં મજા આવી જાય. એમ છોકરાની માયું એ લઈને હિંચકામાં બેઠી હોય. આમ તમને બતાવું, રાખો જુઓ, આ બાજુ જોઈ શકો છો, બધા ઊભા છે. આમ જો, જુઓ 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 જુઓ, છે ને? બાકી આ છોકરાનો હિંચકો હોય કે માનો હિંચકો હોય એ ખબર નથી પડતી. આમ તમે જુઓ, લટકવાનું એ મજા પડી જાય હો. આમ તમે જુઓ, જોઈ શકો છો ને, આ નાના છોકરાના હિંચકા તો છે, પણ એમાં મોટા હિંચકી લે. હા, આમ તમે જુઓ, આજે તો મોજ પડી ગઈ રવિવારની હો. રવિવારનો જલસો છે રાજકોટમાં અટલ સરોવરમાં આજે તો. તો ચાલો હવે આગળ મળશું. તો અહીંયા ચાલી રહ્યો છે ડાન્સિંગ શો. તો આમ તો તમે જુઓ, આ હા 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 હા, નહીં ઓલા આમ સ્ટેડિયમમાં બેઠા હોય મેચ જોવા એમ બેસી ગયા. બાકી રાજકોટવાળા બધા આમ તમે જુઓ કેવી કચરાની જેમ પબ્લિક છે. આમ તમે જુઓ, જોઈ શકો છો ને, અહીંયા હમણાં ડાન્સ શરૂ થવાનો છે એટલા માટે આ પબ્લિક બધી અહીં બેસી ગઈ છે. લાઇટ શો પૂરો થયો ને એટલે બધા માણસો બેસી ગયા, તો આપણે બેસી ગયા. જો અમે સીટ વીટ લઈ લીધી ને બેસી ગયા આપણે હવે. આમ તમે જુઓ, ડાન્સિંગ શો ચાલે છે, છોકરાઓ ડાન્સ કરી રહ્યા છે અને મજા પડી જાય. સીટીઓ વાગતી હોય ને એમાં મ્યુઝિક ચાલતું હોય ને આ જુઓ કેવા શાંતિથી બેઠા એ રાયડું નાખીએ એ માણસો, જોઈ શકો છો. જો તમે, સરસ મજાનો ડાન્સ ચાલી રહ્યો છે. હવે આપણે ડાન્સ જોઈ અને આગળ હું તમને બતાવીશ. તો ચાલો. તો ફાઇનલી હવે અત્યારે અમે લોકો અટલ સરોવર જોઈને બહાર નીકળી રહ્યા છે ગેટ તરફ. તો આ બહાર જવા માટેનો ગેટ છે, ઓલી બાજુ અંદર જવા માટેનો ગેટ, બાજુ બહાર જવા માટેનો ગેટ છે. આ બધા બગીચા છે. હવે આપણે બહાર તરફ જાશું, યાની કે ઘરે પાછા. વાગી ગયા છે 10:30 જેવું થવા આવ્યું છે, એટલે ઘરે જાશું. તો અહીંયા 11 જેટલા થઈ જશે અમને, 11, 11:30 તો થઈ જશે. તો ચાલો હવે આપણે મળશું આગળ. અમે આવ્યા હતા ત્યારે તો અહીંયા કાંઈ પાર્કિંગ નહોતું અને અત્યારે આમ તમે જો અંદર બી એટલું પાર્કિંગ થઈ ગયું છે. અમે આવ્યા હતા ત્યારે અહીંયા કાંઈ વાહન નહોતા પડ્યા. અત્યારે આમ જોઈ શકો છો તમે, અમારી તો બહુ દૂર ગાડીઓ પડેલી છે. અહીંથી ચાલશું અહીંયા 10-15 મિનિટ જેટલું થઈ જશે. એટલે દૂર અમે લોકો સ્કૂટર મૂકીને આવ્યા છે. આ બહારનું પાર્કિંગ આ જોઈ લ્યો. જેમ અંધારું પડે એમ માણસો આવી રહ્યા છે. અત્યારે આવે છે. આમ જોઈ શકો છો તમે, રિક્ષાવાળા માણસો જો આવે છે, જવાવાળા જાય છે, આવવાવાળા આવે છે.